નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર આમોદથી. આમોદની સરકારી પડતર જમીનમાં એજન્સીએ બાયોમાઇનિંગ પદ્ધતિથી ઘન કચરો દૂર કરવાને બદલે જમીનમાં દફનાવતા ચકચાર. પાલિકાના કેટલાક પદાધિકારીઓએ એજન્સી સાથે મેળાપરી કરી ખેલ પાર પાડ્યો હોવાની લોકચર્ચા. આમોદ નગરપાલિકા દ્વારા ટેન્ડર બહાર પાડી ઘન કચરાનો બાયો માઇનિંગ પદ્ધતિથી નિકાલ કરવા માટે અમદાવાદની એક એજન્સીને કામ આપવામાં આવ્યું હતું, પરંતુ એજન્સીએ માત્ર દસ ટકા જેટલું જ કામ કરી અને ઘન કચરાને કાંકરિયા પુરસા રોડ ઉપર સરકારી પડતર જમીનમાં ખાડો ખોદી અને દફનાવી દેતા પર્યાવરણ પ્રેમીઓમાં એજન્સીની કાર્યપદ્ધતિ સામે રોષ જોવા મળ્યો હતો. આ બાબતે આમોદ પાલિકાના અપક્ષ નગરસેવકોએ પ્રાદેશિક નિયામકને પણ લેખિત ફરિયાદ કરતા પાલિકા તંત્ર કામે લાગ્યું હતું અને જમીનમાં દફનાવેલા ઘન કચરાને બહાર કાઢી તપાસ હાથ ધરી હતી. અમદાવાદની એજન્સીએ બાયોમાઇનિંગ પદ્ધતિથી ઘન કચરાનો નિકાલ કરવા માટે અંદાજિત ત્રીસ લાખનું ટેન્ડર ભર્યું હતું, જે કામ તેણે એક વર્ષમાં પૂર્ણ કરવાનું હતું, પરંતુ એજન્સીઓ માત્ર દસ ટકા જ કામગીરી કરી રોડની બાજુમાં આવેલી સરકારી પડતર જમીનમાં ઘન કચરાનો રાતના અંધકારમાં નિકાલ કર્યા વગર દાટી દેવામાં આવ્યો હતો. જે બાબતે આમોદ નગરપાલિકાના અપક્ષ સદસ્યોએ પ્રાદેશિક નિયામક સુરતને લેખિત ફરિયાદ કરતા આમોદ પાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયકે પાલિકા પ્રમુખ તથા ઇજનેરની હાજરીમાં જેસીબીની મદદથી જમીનમાં દાટેલો ઘનકચરો બહાર કાઢ્યો હતો. ઘનકચરાના નિકાલ અંગે આમોદ નગરપાલિકાના કેટલાક પદાધિકારીઓએ એજન્સી સાથે મેળાપરી કરી ઘનકચરાને વૈજ્ઞાનિક પદ્ધતિથી નિકાલ કરવાને બદલે જમીનમાં દફનાવી બારોબાર બિલ ચૂકવી આપવાનો કારસો ઘડવામાં આવ્યો હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આમોદ નગરપાલિકા અમદાવાદની એજન્સી સામે કોઈ કાર્યવાહી કરશે કે કેમ તે જોવું રહ્યું. પાલિકાના અપક્ષ સદસ્યોએ ઘનકચરાને જમીનમાં દાટી દેવામાં એજન્સીના સમગ્ર કારસ્તાન સાથે જીપીસીબી તેમજ સીપીસીબી અને એનજીટીમાં ફરિયાદ કરવાની ચીમકી આપી એજન્સીનું બિલ અટકાવવા પ્રાદેશિક નિયામકને ફરિયાદ કરી છે. Bureau chief Maqsood Patel, Toofan S B news, Amod.